જો ઈળમાંથી ભમરી બની જતી હોય તો આપણે તો માણસ, માનવ અવતાર છે, દેવ નહીં દુર્લભ વાળા. પણ આપણે પરીક્ષામાં ના પાસ થાય છે. ભમરી હોય ને ભમરી ઈળને ગોતવા જાય, એમ ગુરુને શિષ્ય અનેક હોય, પણ એમાં એની ભેગા ઉભા રહેવા તો કોક કોક હોય પાછા. દેવાત પંડિત મહારાજ ભેગા હતા ને 750 હતા, પછી ચાર વધ્યા છે. બાકી જય સિયારામ, બાપુ સીતારામ. 4 વાગ્યા હાલો હોરો ધ્રાંગો ને વનવીર 4 વાગ્યા. એને કીધું લાવ તમારે નથી જવું ભાઈ. બાપુ આ તન મન ને ધન તેણી તો તમને દીધું, અમારી પાસે વધ્યું, અમે ક્યાં જઈ, તમે કયો ત્યાં જઈ, તમે કાંઈક આદેશ કરો તો જઈ. તો હવે ભેગા હાલો. એમ મહાપુરુષોને છે ને આપણે ત્રણ પ્રકારની સેવા કરી શકીએ. જો ધન હોય તો ધનથી કરાય, ધનનો તન સારું હોય, રૂસ્પ શરીર હોય સારું તો તનથી કરાય, એમાં ના નથી પાડતા સંતો. બરાબર છે, બધું બરાબર આયલું આવે. અને કાંઈ ન હોય ને તો વિચારથી, મનથી વિચાર હારા રાખવા કે બાપુનું ભગવાન કાર્ય પૂરું, બાપુનું સાહેબ કાર્ય પૂરું કરે, એવા હારા વિચાર તો કરીએ આપણે. એવા મહાપુરુષને યાદ કરવા છે આપણે. આપણી ભૂમિના સંત છે. આ તમારી પંચમહાલ જિલ્લાના આ પંચમહાલ વિસ્તારમાં એક એવા મહાપુરુષ અને છેલ્લો સાહેબનો અહીંયા આવ્યો, છેલ્લા સાહેબ અહીંયા થયા વાલા. એ દાસ સતાર હતા રાજપીપળાના છેલ્લા સાહેબ. આગળ પરંપરા આજે આવો સદગુરુ કબીર સાહેબ, સદગુરુ ભાણ સાહેબ. 250 વર્ષ પછી ભાણ સાહેબ આવ્યા, પછી સાહેબ ગયા પછી 250 વર્ષ પછી દત્ત મહારાજ નો અવતાર એટલે સદગુરુ ભાણ સાહેબ. એ અમારા દત્ત મહારાજ હતા, એનો અવતાર એટલે ભાણ સાહેબ. અને એમના શિષ્ય રવિ સાહેબ, એમના શિષ્ય મોરાર સાહેબ, એમના શિષ્ય હોથી સાહેબ, હોથી નેકના, જામનગરની બાજુમાં નેકનામ વાળા શિકારી માણા ને એની માથે કૃપા થઈ સંતની. હોથી સાહેબ અને એમના શિષ્ય એટલે અનવર મિયા કાજી વિષ્ણુગા અનવર સાહેબ, અને છેલ્લે એના શિષ્ય એટલે દાસ સતાર, સતાર સાહેબ.
સતાર સાહેબની ઘણી ઉજળી વાતો છે, પણ એક ભજન એમનો સંત મહિમા લખી લઈએ, આપણે લઈ લઈએ, ત્યારબાદ એ મહાપુરુષને યાદ કરશું વાલા. આનંદ સંત ફકીર કરે, આનંદ સંત ફકીર કરે, ઓ આનંદ ના અમીરી મેરા, આનંદ ના અમીરી મેરા, સુખ દુઃખ में સમતા સાધ રહે, સુખ દુઃખ में સમતા સાધ રહે, કુછ ખોફ નહીં જાગીરી મેરા, આનંદ સંત ફકીર, આનંદ સંત ફકીર. હર રંગ में સેવક રૂપ રહે, અમૃત જલ કા જો કૂપ રહે, સત્કર્મ કરે હર ચૂપ રહે, ભલે શામ મિલે યા ધૂપ રહે, ભલે શામ મિલે યા ધૂપ રહે, યા ધૂપ રહે, યા ધૂપ રહે, નિસ્પૃહી બની જગત में વિચરે, નિસ્પૃહી બની જગત में વિચરે, કહે ધીર કબીરી મેરા. હાલો આનંદ સંત ફકીર, આનંદ સંત ફકીર, આનંદ સંત ફકીર. સુન લે પુકાર, સુન લે પુકાર મેરી. અરે હો બંસી બજાને વાલે બિગડી મેરી બના, બિગડી બને, બિગડી બનાને વાલે. સુન લે પુકાર મેરી, સુન લે પુકાર મેરી. જગતારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે. જગતારણ કારણ દેહ ધરે રામ, સત સેવા કરે જગ પાપ હરે. જિજ્ઞાસુ કે ઘટ में જ્ઞાન ભરે, જિજ્ઞાસુ કે ઘટ में જ્ઞાન ભરે, santavani સદા મુખ સે ઉતરે, santavani સદા મુખ સે ઉતરે, મુખ સે ઉતરે, મુખ સે ઉતરે. સણરીપુ કો બસ કર રંગ में રંગે, સણરીપુ કો બસ કર રંગ में રંગે, રહે સદા સુરવીરી મેરા. આનંદ સંત ફકીર, આનંદ સંત, આનંદ ના અમીરી મેરા. સુખ દુઃખ में समता साध रहे, सुख समता साध रहे, कुछ खोप नहीं जागीरी मेरा. आनंद संत फकीर करे, आनंद संत फकीर। सतबोध जगत में आय कहे, सतमार्ग कर दिखलाए कहे, गुरु ज्ञान पद से आय कहे, गुरुजी गुरु ज्ञान पद से गाय कहे, सदा शब्द समझाई कहे, सदा शब्द समझाई समझाई समझाई। मर जीवा बने, मर जीवा बने, सोई मौज करे, मर जीवा बने सोई मौज करे। रहवे के अलमस्त फकीरी मेरा. आनंद संत फकीर करे, आनंद संत फकीर। आनंद नाही नाही अमीरी मेरा. सुख दुख में समता साधी, सुख दुख में समता साध, कुछ खोप नहीं जागीरी में। आनंद संत फकीर, आनंद संत फकीर करे, आनंद संत ए फकीर।